બ્રાન્ડેડ કંપનીના ઘડિયાળના શોરૂમમાં ચોરીનો કેસ સામે આવ્યો છે. ઘડિયાળ ચોરી કરતા આરોપીઓના સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવ્યા છે, જેમાં ત્રિકોણ બાગ પાસે આવેલા શોરૂમમાં ચોરી થઈ હતી. મોંઘીદાટ ઘડિયાળો અને રોકડની ચોરી કરવામાં આવી હતી. તો એકસો બે ઘડિયાળ અને ચાર લાખની રોકડ સહિત તોતેર લાખ મતાની ચોરી કરવામાં આવી હતી. આરોપીઓને નેપાળ સરહદ પરથી પકડી લેવામાં આવ્યા છે. બિહારની ચદર ગેંગના શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. તો રાજકોટમાં ચોરીની ફરિયાદ નોંધાઈ છે અને આ સાથે જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટમાં બ્રાન્ડેડ કંપનીના ઘડિયાળના શોરૂમમાં ચોરીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો, જેમાં ઘડિયાળ ચોરી કરતા આરોપીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને આ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે વધુ કાર્યવાહી પણ હાથ ધરી હતી. જેમાં ત્રિકોણ બાગ પાસે આવેલા શોરૂમમાંથી ચોરી થઈ હોવાનું સામે આવ્યું, તો મોંઘીદાટ ઘડિયાળો અને રોકડની ચોરી કરવામાં આવી હતી. એકસો બે ઘડિયાળ અને ચાર લાખની રોકડ સહિત તોતેર લાખની મતાની ચોરી થઈ હતી. તો આરોપીને નેપાળ સરહદ પરથી ઝડપી લેવામાં આવ્યો છે.